હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે મસ્ત મજાની Recipe લઈને આવી છું. તો રેસીપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી ઓન કરજો, જેથી વિડીયોની નવી નવી નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. તો ચાલો આપણે Recipe બનાવવાનો વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે વટાણા, બટેટા અને રીંગણનું શાક બનાવવા માટે એક નંગ રીંગણ લઈ લીધું છે, બટેટું છે, ટમેટું છે અને વટાણા છે. તો ચાલો આપણે સૌથી પહેલાં વટાણાને ફોલી લઈશું. બટેટાની છાલ કાઢી લઈશું. આપણે બટેટાને સુધારી લઈશું. રીંગણને સુધારી લઈશું. હવે આપણે લસણવાળી ચટણી બનાવીશું. તે માટે આપણે લસણ લઈશું, તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, વાટી લઈશું. હવે આપણે તેમાં હળદર ઉમેરીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું. બધું બરોબર વાટી અને Mix કરી લઈશું. વાટેલી ચટણીને બાઉલમાં કાઢી લઈશું. ચટણીમાં આપણે થોડું પાણી ઉમેરીશું, જેથી ચટણી ઢીલી થઈ જાય. શાક વઘારવા માટે આપણે કુકરમાં તેલ ઉમેરીશું. આપણે 2 પાવરા જેટલું તેલ લીધું છે. તો તેલ આવી ગયું છે, આપણે રાઈ ઉમેરીશું. તો રાઈ ફૂટી ગઈ છે, આપણે જીરું નાખીશું, હિંગ ઉમેરીશું, ત્યારબાદ લસણવાળી ચટણી ઉમેરીશું. ચટણીને Mix કરી લઈશું.
તો ચટણી પાકી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે સુધારેલો વટાણા, બટેટા અને રીંગણા ઉમેરીશું. સારી રીતે હલાવી લઈશું. તમે આવી રીતે શાક જરૂરથી બનાવજો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે શાકને થોડી વાર માટે તેલમાં સાંતળવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. તો શાક થોડું તેલમાં સંતળાઈ ગયું છે. હવે આપણે ટામેટું ઉમેરીશું. ફરીથી બધું સારી રીતે હલાવી લઈશું. ફરીથી આપણે હલાવી લઈશું. તો શાક તેલમાં સંતળાઈ ગયું છે, તેલ પણ થોડું છૂટું પડી ગયું છે. તો હવે આપણે પાણી ઉમેરીશું. એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. બધું સારી રીતે હલાવી લઈશું અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે 3 વિસલ થવા દઈશું. તો તૈયાર છે મસ્ત રીંગણા વટાણા બટેટાનું શાક. આપણે છેલ્લે તેમાં ધાણા જીરું ઉમેરીશું, થોડો ગરમ મસાલો ઉમેરીશું, છેલ્લે કોથમીર નાખીશું, બધું Mix કરી લઈશું. તો તૈયાર છે રીંગણા વટાણા બટેટાનું શાક. ચાલો આપણે તેને સર્વ કરીએ. તો ફેમિલી, આજની Recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આવી નવી નવી રેસીપીના વીડિયો સાથે. તો આવજો, જય સોમનાથ, બાય.